હારીજ મામલતદાર વેનાજી પટેલના મોત મામલે મોટું અપડેટ પ્રાપ્ત થઈ રહ્યું છે. મામલતદાર વેનાજી પટેલે પોતાના ફેસબુક અકાઉન્ટ પર 6 દિવસ પહેલા પોસ્ટ કરી, જેમાં ફોટા તેમજ તેમના નામનું વોટ્સએપ આઈડી કોઈએ બનાવ્યું એ પ્રમાણેની પોસ્ટ કરી, ખોટું ફેક આઈડી તેમજ વોટ્સએપ આઈડી બનાવી ખોટી રીતે રૂપિયાની માંગ કરવામાં આવતી હતી, જેથી કોઈએ આવા ખોટા આઈડી પર વ્યવહાર ન કરવા પોસ્ટ કરી લોકોને જાણકારી આપી હતી. જો કે આ મામલે તેમને સાયબરમાં કોઈ ફરિયાદ નોંધાવી ન હતી. તો 6 દિવસ પહેલા મામલતદારે પોતાનું ફેક અકાઉન્ટ બન્યું હોવાની વાતની જાણકારી આપી હતી. આ વિશે વધુ જાણકારી મેળવીશું અમારા સંવાદદાતા એજાઝ પાસેથી. એજાઝ, શું વધુ માહિતી?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે વેનાજી પટેલ દ્વારા 6 દિવસ પહેલા પોતાના ફેસબુક ઉપર એક પોસ્ટ ચડાવવામાં આવી હતી કે મારા નામનું જે ફેક આઈડી બનાવવામાં આવ્યું છે વોટ્સઅપ તેમજ ફેસબુકમાં, તેના પર કોઈએ પૈસાની કે કોઈ પણ વ્યવહાર કરો ને અથવા કોઈ પણ માંગણી કરે એને સ્વીકારવી નહીં. તેને લઈને વેનાજી દ્વારા કમ્પ્લેન લખાવવામાં આવી હતી ઓનલાઈન અને તેના અંદર 5થી 6 કલાકના અંદર જે ખોટી જે આઈડી બની હતી આઈડી બંધ કરી દેવામાં આવી હતી. એટલે ચોક્કસ જે જણાવી દઈએ કે સુસાઇડ વાટ છે ત્યાં ફેસબુકની પોસ્ટ છે હાલ તો ફરતી થઈ છે ને વાત કરવામાં આવે જે વેનાજી દ્વારા જે પોતાનું જીવન ટૂંકાવ્યું છે તેને લઈને કંઈક અલગ અલગ પ્રશ્ન પણ ઉદ્ભવી રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે કે ક્યાંક ને ક્યાંક લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે કે ક્યાંક એમને ફેસબુક આઈડી જે ખોટી કોઈ બનાવીને છે, કોઈ એમને બ્લેકમેલ કરતું હોય અથવા કંઈક જાતની માંગણી કરતા તેના પર સ્ટ્રેસને લઈને તેમણે સુસાઇડ કર્યું હોય. પરંતુ હાલ તો પોલીસ છે, પાટણ પોલીસ તેમજ પોલીસની ટીમ દ્વારા હાલ ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે કે શું કારણોસર વેલાજીએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે અને હાલ જે ફેસબુકની જે પોસ્ટ છે તે વાયરલ થઈ છે તેને હાલ તો જે એકાઉન્ટ છે તેને બ્લોક પણ કરી દેવામાં આવે છે, તેને લઈને પોલીસ હાલ તો તપાસ કરી રહી છે. જી,
એજાઝ, તેમના પરિવાર સાથે કોઈ વાતચીત થઈ છે ખરા? તેમનું શું કહેવું છે?
પરિવાર છે હાલ તો પોતાના શોખના અંદર ડૂબેલું છે, એટલે હાલ પરિવાર જોડે કોઈ પણ બાબતની વાત કરવા તૈયાર નથી અને વાત પણ થઈ નથી. એટલે ચોક્કસ કહી છે કે હાલ તો છે જે પરિવારના અંદર પણ ગમનો માહોલ દેખાઈ રહ્યો છે અને ગામના અંદર પણ શોખનો માહોલ દેખાઈ રહ્યો છે. બીજી તરફ જો પોલીસ જે રીતે તપાસ કરી રહી છે અને એફએસએલ ટીમ પણ જે રીતે તપાસ કરી રહી છે, ટૂંક જ સમયના અંદર કંઈ પણ વિગત સામે આવી શકે છે.
જી,
જી.
આભાર એજાઝ, આપ જોડાઈને વિગતો આપી તે માટે.